એ મારા પારે આવે અને એનું તો પેટનું વાત, પણ મારા થઈને જો એના ઘરના ઉમરા બહાર નીકળે અને એનું પેટનું વાંચી ન.
બાપુ બાપુ બાપુ
ભલાયું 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 ભલાયું.
ભલામણા ભગવતી માતાજી ગઢ પાવાની કાળક્યા ભરોસે પાંચસો ને એક રૂપિયા આપે ભાઈ.
વાહ મારી મોર.
તાળી પડે જોરદાર એક વાર.
આવી મારે વિસલાની માવતર કાળે ક્યાં રમે, હે વાઢે રમે અને માતાજી ના લગન કે મારા વિસલા, આજ તારી માટે કોઈ ઊની નજર કરે, હે આજ કોઈ તારી માથે ઊની નજર કરે, તને આંગળી સીંધે અને ભલા માણસ એનું રૂવાડું રહેવા દઉં ને એ તો તો વિસલા તારી ઘર પાવાની કાળે ક્યાં બહુ સંગા લીમડાવાળી નો કહેવા.
અમારે વાલર વાળા ભગવતી મહાકાળી ભરોસે એકસો ને એક રૂપિયા આપે ભાઈ. અને ભલા માણા આ તો માતા વિસલાનો વ્યવહાર સાહેબ મેં સાંભળ્યું છે ત્યાં સુધી. એ ભલા માણા માણાને છેતરજો પિંડુઆ, હે માણાને છેતરજો, પણ મારા વિસલાને મારી ગઢ પાવાની કાળકાને છેતરતા નહીં બાપ. એ ભલા માણસ તો કાળી નાગણી બની અને ભલા માણસ તો મારું હકનું ભાણું હોય મારા વિસલાનું, હે મારા વિસલાનું જો હકનું ભાણું હોય અને ભલા માણસો લોઠાની માનતા નીતા લો મારી દઉં તો વિસલાનો વ્યવહાર.
મારી વાય વાય તને વાલા.
એ મારા ભેટ, આજ મારું ભાણું બાકી હોય ને એ તો એનું ખમા કહી દો, પણ આજ મારા ગાંડાનો હાથમાં દુખાય. હે જો એ એક ની એકોતેર પેટી સુધી ખમા વાસો તો
બાપુ બાપુ બાપા બાપા તાળી પડો જોરદાર એક વાર.
જહો જહો મામા.
ભલા માણસો આ ભજા
કારકે કહેતી જાવ એ જેથી મારો ગાંડો ની હકો નાખે અને હું છોટું એ દુનિયાના કામરૂ દેશના ભોવા લઈએ તો હું કારક્યા વાળી વાળું તેથી મારે ભલે.
બાપુ બાપુ તાળી પડો.
જહો જહો. હા મારી મોરસના.
સાહેબ મેં કીધું ને એ કદાચ માણસને છેતરજો, પણ આજે ભગવતી માતાજીના બાનાધારી ભુવા હોય અને સાહેબ બાનાજીના ભુવા કારે થવાય, જે ભાગમાં હોય ને એ ભુવો થાય ભાઈ. હે આજ ઘરે ઘર જો મારો વિસલાનો વ્યવહાર મારી ગઢ પાવાની કાંઈ કે જો આ ભર્યા પટાકણની મારી પાસે એવો બોલ બોલી જાય, એ ભલા માણસ જો મને છેતરે, કોઈ મારા મુજાવરને છેતરે, એ એક પેઢી નહીં અને એકોતેર પેઢી સુધી જો ગોતી હાથ આવું તો વિસલાનો વ્યવહાર
મારી વાય વાય તને વાલા લાગ્યા મોર સગના દીવા. મારી લાલા લાલા માવાના મેદાને મારા વિસલા ભુવાની કાળજા. મારી ડાબે બોલા જમણા વખાણા કરી જાય મારી મોર સગના લીમડાવાળી.
મારા ભેખે વેણ કાઢ્યું હોય ને
જાઓ જાઓ.
અમારી હા
મારો ગુનો કરે ને એ તમારા ગાંડા ને ન મૂકું.
બાપુ બાપુ
આજ મારો ગુનો કરે ને એ મારા ભેખ ને ખમા દો. એ બાકી મારો ભેખ મારો ગુનો કરે તો મારા ભેખ ને ખમા દો.
બાપુ
મામા
બાપુ
આ જગતની શોખની મેલમાં મેં ત્રણ ભેખ પાસેથી મારું લીધેલું છે.
જાઓ
બાપુ બાપુ
એ મારો થઈને રહીને તો દુનિયા મેલમાં કરવા દો.
ભાઈ
બાપુ બાપુ ભલા માણા આજ મારી ગઢ પાવાની કાળકે એમ કે મને પૂજે, મને સમરે, મને ભલા માણા યાદ કરે ભાઈ. એ માથાના વાળ જેટલું કદાચ લેણું થઈ જાય ને સાહેબ, હે માથાના વાળ જેટલું કદાચ લેણું થઈ જાય ને ખિસ્સાની મારી પર કદાચ દવાની બાટલીઓ લઈને આંટા મારતા હોય ને માણસ, એ સમયે જો કદાચ મારા વિસલાનો વ્યવહાર મારી લીલુડા લીમડા વાળી કદાચ જો કાળક્યા સાંભળી જાય ને સાહેબ, એ જેની એકેય માર્ગ ન મળતો હોય, પણ એ સમયે કદાચ જો આંખમાંથી આહુડું પડે ને એટલું કે માં મારા કાકા ખૂટ્યા, કુટુંબ ખૂટ્યા, મામા મોહાળ ખૂટી ગયા, પણ મોરસરના દુઃખ જાળવે મારી લીલુડા લીમડા વાળી કાળક્યા ખૂટતી નહીં માં. એ કદાચ ખિસ્સાની મારી પાસે દવાની બાટલીઓ લઈને આંટા મારતો હોય, મરી જાવું મરી જાવું મરી જાવું.
હે આજ મારા ગાંડા આવ્યા ને એ એના તો મને ગળા સુધી વિશ્વાસ છે. બાકી એ આમાં બેઠા ને એમાં કોઈના પેટમાં એવું પડ્યું કે આનું શું થાય એમ. એ આ એક ને એકાવન ગાંડા
હા બાપુ
ભલો મારી મોરસની લીમડાવાળી ભલો.
સાહેબ, આજ ભર્યા પટાકાની માલપા કદાચ જો મનની માલપા પડેલ હોય ને સાહેબ, એ કદાચ બાળપણની માલપા પાયેલું હોય, પણ આજ જો મારી લીલુડા લીમડા વાળી મારી ગઢ પાવાની કાળ કે એમ કે જો ભલા માણા પેટની માલપા કાપ્યું રાખો ને ભલા માણસ જો અડદના મંત્રેલા દાણા પાયા હોય, એ ભલા માણસ જો ભોની માલપા ભંડારેલા હોય, અને ભલા માણસ જો મારી કાળ કે એમ કે આ નિશાન, એ ભલા માણસ હાથ સુધી વયો જા, અને ભલા માણસ જો અડદના મંત્રેલા દાણા જો રોકાવું નહીં ને હા થતું તો લીલુડા લીમડા વાળી મારી કાળ ક્યાં નહીં સાહેબ.
આજ તો એમ કહીને કે હે મારા ગાંડાને હું કોળિયા ખવડાવું, એ આ થાળી લાવીને મૂકી દે, એ મોટામાંથી શું ચોટા કાઢવા દો તો હું કાળકા મટી જાઉં.
બાપો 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 ભલામણા એ ભલામણા હકનું તો લે સાહેબ, અને આ તો મારી મહાણના મોરિયાની ગઢ પાવાની કાળકા સાહેબ, જેની માથે કદાચ જો નનામી માથે ઊભી રહી જાય, એ ભલા માણસ જો હકનું ભાણું દે નહીં ત્યાં સુધી જો એના સબને અગ્નિ લાગવા દે તો મારી ગઢ પાવાની કાળકા. એ તારો વેણો વાજો, તારો વાજો, વેણો વાજો, એ ઓલા પાવાના ડુંગરીએ પાવો વાગ્યો મારી માં. અને સાહેબ, એ જાજુ કહેવાય તો ભગવતી આજ મારી કાળકા નમણું રાવણ નો દીકરો માફ કરી દેજો, પણ મારી ગઢપાવાની કાળકાને માનતા હોય તો બે ઘડી હાથ ઊંચા કરી ઢાકના તાળે તાળી પાડજો. આજ ખરેખર મારી કાળક્યા ખમા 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 કે ભલા માણસ જો ભવે ભવની પીડા ન ભાંગી નાખે તો મારી ગઢપાવાની કાળકા છે. એટલે ઢાકના તાળે મારા બાપુ તાળી પાડજો.
એવા ગૌ પ્રેમી ગ્રુપ પાલથી બસો ને.